તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, જો અત્યારે આપણે જે લગ્ન હતો એ હાલ એ જગ્યા ઉપર છીએ. હવે આપણે શિફ્ટ થવાનું છે શિવગંજ. અહીંયા પહેલાં શિવગંજમાં આવ્યા હતા, અહીંયાથી આપણે જવાનું શિવગંજ. ત્યારે આવવાનું દસ પંદર દાડા ત્યાં રહેવાનું છે. તો મિત્રો, ચલો આપણા બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે હજુ આપણે નાહવા ધોવાનું બાકી છે, થોડું ઘણું નાસ્તો લાવવાનો છે, તો ગાડી લઈ લીધો. હવે જઈએ આપણે શિરોઈ. તો મિત્રો, બન્યા રહેજો આપણે બ્લોગમાં. અહીંયાથી નીકળીએ છીએ. અહીંયા આપણી ગાડી પડી છે જો. તો ચલો આપણે જઈએ શિરોઈમાં. તો મિત્રો, આપણે તો હવે અહીંયાથી નીકળીએ છીએ. જો સામાન વામાન મૂકી દીધો છે અંદર. તો આગળ એક જગ્યાએ જમણવારો છે, ત્યાં જમી પછી અહીંયા અહીંયાથી આપણે નીકળશું. એ લોકોને ઉતારવા પિંડવાડા, પિંડવાડાથી ઉતરીને આપણે જવાનું છે રાત તો સિમોરપુર. તો ચલો મિત્રો, જમી જઈએ, પહેલાં જમી લઈએ. અત્યારે દોઢ વાગ્યો છે અને આપણે બેઠા છીએ. હવે જમવાની તૈયારીઓ થાય છે. એ જમી અને પછી એ લોકોને મૂકી આવીએ આપણે. અને એ રહી ગાંડી છોકરી. તો મિત્રો, જમી લઈએ, જમી અને પછી આપણે નીકળીએ અહીંયાથી. અહીંયા બધા બેઠા છે, જુઓ ગાંડી છોકરી. તો ચલો મિત્રો, અહીંયાથી પછી આપણે જઈએ. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, જમી લઈએ.
એ એવું કા કરો, નીચે કેટલા કરો? બ્લોગ શૂટ કરે છે.
હા, સબ્જી ડાલો ભૈયા, એ રગડા. તો મિત્રો, આપણું જમવાનું આવી ગયું છે. જુઓ તમે, સરસ મજાનું ગોટા, રોટલી, આ દાળ ભાત છે ને મિત્રો. તો ચલો પહેલાં આપણે જમી લઈએ. જમી કારણ કે અહીંથી હવે નીકળવાનું છે, તૈયારી જ છે. ચલો મિત્રો, તો મિત્રો જમવાનું તો જમી લીધું છે. ચલો હવે ગાડી શાંતિથી આરામ કરીએ આપણે. ચલો ગાડી તો આરામ કરીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પિંડવાડા, પિંડવાડા રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો. જો તો અત્યારે આવ્યા છે આ લોકોની ટ્રેન આવીને, ટ્રેન આવે કે પછી આ લોકોને ઉતારીને પછી નીકળીએ છીએ અહીંયાથી. અહીંયાથી પછી સીધા આપણે શિવગંજ. તો ચલો મિત્રો, તો આ છે રેલવે સ્ટેશન. જો આ લોકો રાજસ્થાનવાળાને કેવું હોય કે બહાર ધંધો કરતા હોય ને, લગ્નની સિઝન આવે ને એટલે રેલવે સ્ટેશનમાં લોકો ટ્રેનમાં આવી જાય અને અહીંયાથી પાછા રેલવે સ્ટેશન નીકળી જવાનું. ચલો મિત્રો, બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો, જમવાનું જમીએ છીએ, ચના મસાલા મંગાયા, ચલો જમી લઈએ. જોઈ લો, ડુંગળી, છાશને રોટી. તો ચલો મિત્રો, છાશ મંગાવી છે, છાશ આવે એટલે આપણે જમી લઈએ. હોટલ છે અહીંયા, આપણી ગાડી પડી. ચલો મિત્રો, જમી લઈએ પહેલાં.